જ્યારે મને યકીન જ છે કે મારો મહાદેવ મારી સાથે છે, તો પછી મને કાંઈ જ ફરક નથી પડતો કે કોણ મારી ખિલાફ છે. જય માતાજી મિત્રો. તો આજ છે ને આઠ વીઘાની માંડવી કાઢી નાખી દિવસે. હવે અત્યારે પાંચ છ જણાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે, તો આજ આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આખા રીંગણાનું આજે આપણે શાક બનાવવાનું છે, એના માટે આપણે આખા રીંગણા લઈ લીધા છે, આદુ લઈ લીધું છે, ધાણી, ટમેટા અને આ મિક્સ સવાણું અને તેની સાથે ડુંગળી અને આ શીંગના દાણા, તેની સાથે તેલ, મરચું, મીઠું, જીરું, રાઈ, હળદર, હિંગ, આ બધું આપણે કમ્પ્લીટ કરી લીધું છે. અને આજે એક નવી જ રીતે આપણે બનાવવાના છીએ રીંગણાનું શાક. રીંગણાને આપણે આ રીતે કટિંગ કરી લેવાનું છે અને ફર્સ્ટ ક્લાસ રીતે શેપ કરીને આ રીતે રીંગણા કરી લેવાના છે. ટમેટાને આપણે ફર્સ્ટ ક્લાસ રીતે કાપી લીધા છે. ટમેટા કાપવાની સ્ટાઇલ મારી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. ધાણી આપણે થોડી વધારે માત્રામાં રાખી છે, કેમ કે ધાણી આંખી માટે ખૂબ સારી છે. ડુંગળીને પણ આપણે ઝીણી એવી ફર્સ્ટ ક્લાસ રીતે કાપીને કમ્પ્લીટ કરી લીધી છે. તો હવે આપણે આખા રીંગણાની અંદર જે મસાલો એડ કરવાનો છે તે આપણે બનાવી લઈએ. તેના માટે આપણે શીંગને અને તેની સાથે મિક્સ સવાણું ખાંડીને એડ કરી લીધું છે. તેમાં થોડું ધાણા જીરું અને થોડી કોથમીર નાખીને આપણે થોડું એવું તેની સાથે મરચું એડ કરીશું. પછી આપણે થોડો એવો લીંબુનો રસ એડ કરીને થોડું એવું તેલ એડ કરીશું. પછી આને મિક્સ કરીને આપણે રીંગણામાં આ રીતે કમ્પ્લીટ કરી દઈશું. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમે આખા રીંગણાનું શાક કઈ રીતે બનાવો છો તે કોમેન્ટ કરીને જરૂર કહેજો. રીંગણા આપણે ભરીને એકદમ ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ કરી લીધા છે. તો હવે વઘાર કરીએ. તો આપણું તેલ ગરમ કરી લીધું છે, તેમાં આપણે સીધી રાઈ એડ કરીશું, થોડું એવું જીરું એડ કરીશું, તેની સાથે આપણે લવિંગ, બાદિયા, તજ, સૂકા મરચાં એટલે કે આખો મસાલો આપણે એડ કરીશું. પછી થોડી એવી હિંગ એડ કરીશું. પછી આપણે સીધી તેમાં ડુંગળી એડ કરી દઈશું. ડુંગળી આપણી એકદમ બ્રાઉન થઈ ગઈ છે, તો હવે તેમાં આપણે સીધા ટમેટા એડ કરી દઈશું.
હવે થોડી એવી હળદર અને તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે એડ કરી દેશું. ડુંગળી ટમેટાં આપણા પાકીને કમ્પ્લીટ થઈ ગયા છે, તો આપણે તેમાં લાલ મરચું એડ કરી દેશું. તેની સાથે આપણે થોડી એવી ધાણી પણ એડ કરી દેશું. હવે આપણે તેમાં થોડું એવું પાણી એડ કરીને મરચાંને સારી રીતે પાકવા દેશું. પાણી આપણે એડ કર્યા પછી આપણે તેમાં સીધા ભરેલા રીંગણા એડ કરી દેશું. રીંગણા એડ કર્યા પછી આપણે રીંગણાને સારી રીતે પાકવા દેવાના છે, એટલા માટે આપણે પંદરથી સત્તર મિનિટ સુધી આપણે આને સારી રીતે પકવશું. તમે જોઈ શકો છો કેટલા મસ્ત આપણા રીંગણાનું શાક બનીને કમ્પ્લીટ હમણાં થોડી જ વારમાં થઈ જશે. તો રીંગણાને આપણે પંદર મિનિટ સુધી રહેવા દેશું. તો રીંગણાનું શાક આપણું બનીને થઈ ગયું છે કમ્પ્લીટ. તો તેમાં આપણે થોડી એવી ધાણી એડ કરીને તેની સાથે થોડું એવું ધાણા જીરું એડ કરી દેશું. આખા રીંગણાનું શાક આપણું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો.